નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે તો સુધી જોતા અને નવા છો તો કરી લેજો આજેના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગર બારસો એસી થી તેરસો અઢાર ચાણસમાં બારસો ઇઠોતેર થી બારસો અઠ્ઠાણું પાટણ બારસો એસી થી તેરસો બાવીસ ઉનાવા તેરસો છથી થી તેરસો પચીસ અમરેલી અગિયારસો વીસથી બારસો ત્યાંસી જામજોધપુર એક હજાર એકથી બારસો છન્નું બહુચરાજી બારસો છાસઠથી બારસો ઇઠોતેર ઈડર બારસો નેવુંથી તેરસો એક પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી દહેગામ બારસો નેવુંથી તેરસો રખિયાલ બારસો સાઠથી બારસો સિત્તેર માણસા બારસો પિંચોતેર તેરસો પાંત્રીસ કલોલ તેરસો દસથી તેરસો એકવીસ પાલનપુર બારસો નેવુંથી તેરસો ચૌદ દિયોદર બારસો નેવુંથી તેરસો સોળ વારાહી બારસો પચાસથી બારસો સિત્યાસી ડીસા તેરસોથી તેરસો તેર મહેસાણા બારસો પાસઠથી તેરસો છ આંબલીયાસઠ તેરસોથી તેરસો દસ પાથાવડા બારસો નેવુંથી તેરસો દસ ગોંડલ એક હજાર એકાવનથી બારસો છુતેર રાજકોટ અગિયારસો પચાસથી બારસો સિત્તેર વિજાપુર બારસો સત્યાવીસથી તેરસો સત્યાવીસ ભીલડી તેરસોથી તેરસો નેનાવા બારસો પચાસથી તેરસો બાવીસ થરા તેરસોથી તેરસો ત્રેવીસ બાભર બારસો એકાણુંથી તેરસો પંદર અંજાર અગિયારસો બાણુંથી બારસો બોતેર તમામ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો